નમસ્તે મિત્રો, Avinash Patel triple zero seven YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે. આ દસ ટેવોથી ઘટી જાય છે ફોકસ, કરિયર અને લાઈફ. જો તમે સફળતા ઈચ્છો છો તો તેનાથી દૂર રહો. જીવન હોય કે કરિયર, જો તમારે કંઈક હાંસલ કરવું હોય તો ફોકસ જરૂરી છે. પરંતુ તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમારે દસ ખરાબ આદતોથી છુટકારો મેળવવો પડશે. ડિજિટલ વિશ્વમાં યુવાનો માટે ફોકસ મોડ એ નવો શબ્દ નથી. એન્ડ્રોઇડ ફોનમાં જોવા મળતી આ સુવિધા ડિજિટલ વેલબીઇંગ અને પેરેન્ટલ સેટિંગ્સનો એક ભાગ છે. જે રીતે મોબાઈલ ફોન યુઝર્સ આ સુવિધાનો ઉપયોગ વિચલિત થવાથી બચવા માટે કરે છે, તેવી જ રીતે જો તમે તમારા જીવન કે કારકિર્દીને લઈને ફોકસ મોડમાં રહો તો તમારી સફળતા નિશ્ચિત છે. ફોકસ મોડ જીવનશૈલી સરળ નથી. તે શીખવામાં આવે છે, પ્રેક્ટિસ કરવામાં આવે છે અને તે તમને જીવનભર લાભ આપે છે. પરંતુ આ માટે તમારે કેટલીક ખરાબ આદતો છોડવી પડશે. આ એવી આદતો છે જે તમારી બધી મહેનતને બગાડી શકે છે. જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે વસ્તુઓ તમારા માટે સરળ બને છે. અઘરા કામો સરળ લાગે, બધું વ્યવસ્થિત છે. તેના વિના તમે અસ્વસ્થતા અને ચીડિયા બનો છો. ફોકસ વિના તમે યોગ્ય રીતે વિચારી શકતા નથી. તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. આ રીતે ધીરે ધીરે તમે લક્ષ્યથી દૂર થવાનું શરૂ કરો છો. આ દસ આદતો તમારું બગાડે છે ફોકસ. નંબર એક, શું તમે હંમેશા તમારા મોબાઈલ ફોન પર ચોંટેલા છો? જો આ કિસ્સો છે અને તમારો મોબાઈલ ડેટા ક્યારેય બંધ થતો નથી, તો તમે ફોકસ મોડમાં નથી. આવા લોકો દર પાંચ મિનિટે સતત પોતાનો સ્માર્ટફોન ચેક કરતા રહે છે. નંબર બે, શું તમે નાસ્તો કરવાનું ભૂલી જાઓ છો? જો તમે નાસ્તો છોડો છો તો તમે લાંબા સમય સુધી ફોકસ મોડમાં રહી શકતા નથી. તમારા મગજને યોગ્ય રીતે કામ કરવા માટે ગ્લુકોઝની જરૂર પડે છે. યોગ્ય રીતે નાસ્તો ન કરવો એ પણ ફોકસના અભાવનું મુખ્ય કારણ છે. નંબર ત્રણ, શું તમે જંક ફૂડનું સેવન કરો છો? જો તમારો જવાબ હા છે, તો જાણી લો કે વાસી તળેલા ખોરાકનું સેવન તમને બીમાર બનાવે છે, તમે સુસ્ત બનો છો અને તેથી તમારું ધ્યાન ગુમાવો છો. નંબર ચાર, શું તમે ખૂબ ઉત્સાહિત નથી? અતિશય ઉત્સાહ એ એવી લાગણી છે જે તમને ખુશ કરે છે, તે સિવાય અન્ય કોઈ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવાની મંજૂરી આપતી નથી. જીવનમાં ઉત્સાહ હોવો જોઈએ, પરંતુ અતિશય ઉત્સાહ સારો નથી. તેથી હંમેશા અતિશય ઉત્તેજિત થવાનું ટાળો. નંબર પાંચ, શું તમે દરેકને અને દરેક સમયે ઉપલબ્ધ બનો છો?
સંબંધો ફોકસને દૂર કરતા નથી, પરંતુ દરેક જગ્યાએ અને દરેક સાથે વધુ પડતી ક્રિયા પ્રતિક્રિયાને કારણે ફોકસ ખોવાઈ જાય છે. ખૂબ વ્યસ્ત હોવાને કારણે તમે અંગત જીવન વિશે વિચારી શકતા નથી. ધ્યાનમાં રાખો, કેઝ્યુઅલ મિત્રોની લાંબી સૂચિ છે, તેથી તેમાંથી મોટાભાગના તમને ગેરમાર્ગે દોરે છે. નંબર છ, કોઈ વ્યક્તિ પ્રત્યે શંકા અથવા ઈર્ષાની લાગણી ઓછા ફોકસ તરફ દોરી જાય છે. આવું ત્યારે થાય છે જ્યારે તમે બીજાની સફળતા અને તેમાં ભાગ્યની ભૂમિકા વિશે જ વિચારો છો. તેથી હંમેશા હકારાત્મક વિચારો, દરેક પ્રત્યે સારી લાગણી રાખો અને તમારી જાતની સરખામણી બીજા કોઈ સાથે કરવાનું બંધ કરો. નંબર સાત, શું તમે પૂરતી ઊંઘ મેળવી શકો છો? ઊંઘનો અભાવ એ ધ્યાનનું સૌથી મોટું ખૂની છે. જો તમે પૂરતી આરામની ઊંઘ મેળવ્યા વિના ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરો છો, તો ક્યારેક તમે સપના જોશો અને આભાસમાં હેલ્યુસિનેશન જીવવા લાગો છો. નંબર આઠ, મલ્ટીટાસ્કિંગ ફોકસને ખરાબ રીતે અસર કરે છે. એકવાર તમે મલ્ટીટાસ્કિંગ શરૂ કરો પછી તમે કાર્યક્ષમતા મેળવી શકો છો, પણ ફોકસ વિખાઈ જાય છે. તેથી ધ્યાન વધારવા માટે મલ્ટીટાસ્કિંગ ટાળો. નંબર નવ, સફળતાની ભાવના ધ્યાન વધારે છે. તમારું મગજ તેની ઊર્જા બગાડવાનો ઇનકાર કરે છે. પરંતુ અહીં થોડી સાવચેતી જરૂરી છે. સફળતા વિશે વધુ પડતું વિચારવાથી તમે ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી, ન તો તમે સફળ થઈ શકો છો. તેથી તમારા કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. નંબર દસ, વધુ પડતું વિચારવું તમારા મનને જરૂરી અને બિનજરૂરી વસ્તુઓમાં વ્યસ્ત બનાવે છે અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે કોઈ જગ્યા છોડતું નથી. કોઈ પ્રકારની ચિંતા કે ગભરાટ એ ફોકસનો સૌથી મોટો દુશ્મન છે. આ રીતે તમે જીવનની દોડમાં પ્રથમ આવશો. અભ્યાસ અથવા કામમાં રસ ન હોવાને કારણે ધ્યાન બગડે છે. તમે તમારા મનને એવી વસ્તુ પર સ્થિર કરી શકતા નથી જેમાં તમને રસ ન હોય. તેથી દરરોજ ફોકસ વધારવાની પ્રેક્ટિસ કરો. એકવાર તમે ફોકસ મોડમાં આવ્યા પછી તમારું મન વિચલિત નહીં થાય અને તમે તમારા જીવનની રેસમાં ટોપર બનશો. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વીડિયો ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો જોડે જરૂર શેર કરજો. ખૂબ ખૂબ આભાર.